જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. તેના અંગે મોડી રાત્રે બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો હતો. મિત્રો, મોડી રાત્રે બનાસ નદીમાં પચીસ હજાર ક્યુસેક જેવું પાણી આવ્યું હતું. તેના અંગે નીચાણવાળા રહેતા લોકોને એલર્ટ કરવામાં આવી દીધા છે, કારણ કે મિત્રો આજનો દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી છે. એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો હજુ પણ બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી કેટલું આવે છે અને દાંતીવાડા ડેમના દરવાજા ક્યારે ખોલવામાં આવશે. તો મિત્રો, દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે તો તમને આ ચેનલ દ્વારા જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા Dantiwada dam, Sipu dam, Mukteshwar dam અને બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.